નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News ને હું ધ્રુવી ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા આપ સૌને શિવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ. સમાચાર પર વિગતવાર નજર કરીએ તે પહેલા આવો નજર કરીએ આજના દિવસની હેડલાઇન્સ પર. દેશભરમાં આજે Mahashivratri ની ધૂમધામપૂર્વક ઉજવણી, વહેલી સવારથી શિવ મંદિરોમાં લાગી ભક્તોની કતારો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસના Gujarat ના પ્રવાસે, આજે અમદાવાદમાં મેટ્રો ટ્રેનને કરશે લોકાર્પણ. તો આજે Gujarat ના કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા, આગામી 36 કલાક સુધી રહેશે વાદળછાયું વાતાવરણ. સમાચાર પર વિગતવાર નજર કરીને સૌપ્રથમ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસની Gujarat પ્રવાસે આવી રહ્યા છે. તેઓ રાજ્યમાં 24 કલાકનું રોકાણ કરશે, જેમાં જામનગર, અમદાવાદ અને ગાંધીનગરનો પ્રવાસ કરવાના છે. મોદી વિશ્વના સૌથી મોટા ઉમિયા માતા મંદિરનું ભૂમિપૂજન કરવાના છે, જ્યારે વડાપ્રધાન 2 દિવસમાં 4 જાહેર સભા પણ સંબોધવાના છે.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપના ગઢ ગણાતા અને પોતાના માદરે વતન વડાપ્રધાન આવી રહ્યા છે. ત્યારે જાણીએ વડાપ્રધાનનો 2 દિવસ Gujarat પ્રવાસનો મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ. બપોરે 12 વાગ્યે દિલ્હીથી આવશે જામનગર. જામનગરમાં 12થી 1:30 સુધીનું કરશે રોકાણ. બપોરે 1:30 વાગ્યે જામનગરથી રવાના થઈ અમદાવાદ જાસપુર જશે. બપોરે 3થી 4 વચ્ચે વિશ્વ ઉમિયાધામ સંકુલનું કરશે ભૂમિપૂજન. સાંજે 4:30 કલાકે અમદાવાદમાં મેટ્રો ટ્રેનનું કરશે ઉદ્ઘાટન. સાંજે 6થી 7:30 દરમિયાન પીએમ આયુષ્યમાન યોજનાના લાભાર્થીઓ સાથે કરશે સંવાદ. સાંજે 7:30 કલાકે નવી સિવિલ હોસ્પિટલનું કરશે લોકાર્પણ. લોકાર્પણ બાદ અમદાવાદથી રાજભવન જવા થશે રવાના.
રાજભવન ખાતે મુખ્યપ્રધાન સહિત ભાજપના આગેવાનો સાથે લોકસભાની ચૂંટણી સંદર્ભે બેઠક કરશે. સવારે 10 વાગે અડાલજ અન્નપૂર્ણા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. બપોરે 12 વાગે અમદાવાદના વસ્ત્રાલમાં જાહેર સભા સંબોધશે. વસ્ત્રાલના કાર્યક્રમ બાદ મધ્યપ્રદેશના ઇન્દોર જવા થશે રવાના. વડાપ્રધાનના Gujarat પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રી વિજય રૂપાણી, રાજ્યપાલ ઓપી કોહલી, મધ્યપ્રદેશના રાજ્યપાલ તેમજ Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, તો આ સાથે જ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ સહિતના નેતાઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને વિશ્વના સૌથી મોટા ઉમિયાધામના ભૂમિપૂજન થકી વડાપ્રધાન પાટીદારોને રીઝવવાનો પ્રયાસ કરશે. Bureau report, Nirman news, Ahmedabad.
તો Mahashivratri નો પર્વ હોય, સરહદ પર તણાવ વચ્ચે સોમનાથમાં Mahashivratri પર્વ પર ભાવિકો માટે સલામતીના પૂરા પગલાં લેવામાં આવ્યા છે. શિવરાત્રીના પર્વ નિમિત્તે હાલ સોમનાથ મંદિર ખાતે ભવ્ય તૈયારી કરાઈ છે. દેશ વિદેશમાંથી આવતા ભક્તો મહાદેવના દર્શન કરી શકે તે માટે મંદિર સતત 42 કલાક ખુલ્લું રહેશે. એટલું જ નહીં પરંતુ પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથનું મંદિર પણ આતંકીઓના હિટ લિસ્ટમાં હોય, સાથે Z+ સુરક્ષા ધરાવતા સોમનાથ મંદિરને જમીન અને દરિયાઈ માર્ગ સહિતના ચોમેરથી સુરક્ષા ઘેરમાં મૂક્યું છે.
સોમનાથ તીર્થધામમાં આ વખતે તારીખ 3 અને 4 માર્ચ એમ 2 દિવસ શિવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવનાર છે. 3 તારીખથી સાંજે 7 વાગ્યાથી દસેક જુદા જુદા ગ્રુપો દ્વારા નૃત્યનો કાર્યક્રમ રજૂ કરવામાં આવશે અને 4 તારીખ વહેલી સવારથી 4 વાગે મંદિર દર્શન માટે ખોલવામાં આવશે. શિવરાત્રિના દિવસે 5 પ્રહરની પૂજા, આરતી અને સવારે 8 વાગે ધ્વજારોહણથી કાર્યક્રમની શુભ શરૂઆત થશે. સોમનાથ ટ્રસ્ટ તરફથી પ્રથમ ધ્વજારોહણ અને ત્યારબાદ ભગવાન સોમનાથજીની પાલખી યાત્રા સોમનાથ મંદિર પરિસરમાં ફરશે. મહામૃત્યુંજય યજ્ઞ તેમજ દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શન ની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. વિવિધ પૂજાવિધિ, પ્રસાદના કાઉન્ટરો તેમજ મંદિર પણ દર્શન માટે સતત 42 કલાક સુધી ખુલ્લું રહેશે. સ્થાનિક પોલીસ, એસઆરપી અને જિલ્લા વહીવટીતંત્ર સાથે સંકલન કરી લોકોને શાંતિપૂર્ણ રીતે દર્શન થાય એવું ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાતીઓને આગામી 36 કલાક વાદળછાયા વાતાવરણનો સામનો કરવો પડી રહ્યો તેમ છે. ત્યારે હવામાન વિભાગે આગામી 36 કલાકમાં Gujarat ના કેટલાક વિસ્તારમાં વરસાદીની ઝાપટા પડવાની આગાહી પણ કરી છે. ત્યારે સવારથી જ Gujarat ના આકાશમાં વાદળો મંડરાઈ રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારમાં વરસાદ પણ પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, jamnagar, કચ્છ અને દ્વારકામાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીર અને હિમાચલ અને ઉત્તરાખંડમાં હિમવર્ષા થઈ રહી છે. ત્યારે ભારે હિમવર્ષાને કારણે રસ્તાઓ પર બરફના થર જામી ચૂક્યા છે. તો ઉત્તરાખંડમાં ગંગોત્રી, યમુનોત્રીના હાઈવે બંધ કરવાની ફરજ પડી છે. ભારે હિમવર્ષાને લીધે જનજીવન પણ ઠપ થઈ ચૂક્યું છે. તો રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. ત્યારે રાજકોટમાં સવારથી જ આકાશમાં વાદળો છવાયેલા જોવા મળ્યા. તો ગોંડલમાં પણ વાતાવરણમાં પલટો આવી ગયો અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. સાથે જ ઉત્તર Gujarat માં પણ વાતાવરણ પલટાયું. પાટણની વાત કરીએ તો પાટણ જિલ્લામાં હારીજ તેમજ ચાણસ્મા વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા, જેથી ખેડૂતોના પાકમાં નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ. તો સુરેન્દ્રનગર જિલ્લામાં અછત પછી રવિ પાકમાં મોટા પ્રમાણમાં ખેડૂતોને જીરુના પાકનો આશરો રહ્યો હતો અને હવે જીરાનો મબલખ પાક ખેતરમાં પાક્યો અને ખેડૂતને જીરામાં પોતાની જીવિકા જોતા મોટી આશા બંધાઈ હતી, પરંતુ અચાનક છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારે ખેડૂતોની ચિંતા વધી જવા પામી.
વિકાસમાં શું કે મોટા મોટા ખર્ચા કર્યા હોય, ઊંચા ઊંચા બિયારણ હોય, ઊંચા ખાતરો, બરાબર, ઊંચી ઊંચી દવા છાંટી હોય. અને અત્યારે હાલની અંદર કારણ કે આ રવિ પાકમાં આવું વાતાવરણ બગડ્યું એના હિસાબે મોટું નુકસાન થાય. કારણ કે અત્યારે દાડી એ ટાણે નીંદવાના, સોરવાની બધું ઊંચું જ લાવવાનું. અત્યારે દાડી નીચી પડે ને જીરાના ભાવે ઊંચા પડે અને નીચા પડે. અમને જો આ રીતમાં આમાં કંઈક સરકાર સહાય આપે તો જ અમે આ ખેડૂતને કંઈક રોજીરોટી હાલે, ને અમારું થાય જ શું? અમે નાના માણસો તો જીવી જ ન શકવી, આમાં કઈ રીતે જીવી શકવી?
તો મહેસાણા જિલ્લાના વિજાપુર હાઈવે પરના કુવાસરા ગામના પાટિયા નજીક મોડી સાંજે ગફલતભરી રીતે દોડતા છોટા હાથી, ડાલુ અને એક કાર બંને ધડાકાભેર અથડાયા. જે અકસ્માતને પગલે પાટણના કણી ગામથી વિજાપુરના ગેરીતા ગામે માતાજીના દર્શને કારમાં જતા 28 વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. જો કે અકસ્માતમાં કારના આગળનો ભાગ ભાગીને ભૂક્કો થઈ ચૂક્યો. ત્યારે હિંમતનગરથી વિસનગર તરફ શેરડીના સાંઠા ભરીને જતા છોટા હાથીના આગળના ભાગે ટક્કર વાગતા ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી, જેને વિસનગર સિવિલમાં પ્રાથમિક સારવાર માટે આપ્યા બાદ વધુ સારવાર માટે અને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ધોરાજી નગરપાલિકામાં સત્તાધારી કોંગ્રેસ અને વિપક્ષ ભારતીય જનતા પાર્ટીની રાજકીય લડાઈ વચ્ચે શહેરના રૂપિયા 17.5 કરોડના રોડ રસ્તા સહિતના કામોને પાલિકાની વિવિધ કલમો હેઠળ અટકાવવામાં આવ્યા. જેમની સાથે નગરપાલિકા પ્રમુખ ડીએલ બાપાએ છેલ્લા 5 દિવસથી ગાંધી ચિંધ્યો અમરનાથ ઉપવાસ આંદોલનનો માર્ગ અપનાવ્યો. શહેરના રૂંધાતા વિકાસની વચ્ચે ચાલતા પાલિકા પ્રમુખ અને નગરપાલિકાના વિરોધ વચ્ચે સમાધાન થતા તેમણે અંતે ઉપવાસનો અંત લાવ્યો.
આજે આ જાહેરાત કરતાં મને ખૂબ આનંદ થાય છે કે ધોરાજી શહેરના વિકાસના કામો જેનું આયોજન થઈ ચૂકેલું હતું, પરંતુ શાસક પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે એકબીજાની રજૂઆતોના અનુસંધાને શહેરના સમતોલ વિકાસની ઉમદા ભાવના સાથે પ્રમુખશ્રીએ આંદોલન મૂકેલું હતું. વિરોધ પક્ષને પણ સાથોસાથ એ પ્રસ્તાવ મૂકવામાં આવેલો કે શહેરના વિકાસની આ બાબતમાં આપ સાથે આવો અને ધોરાજી શહેરને વિકાસના કામમાં સહકાર આપો. મને એ કહેતા ખૂબ આનંદ થાય છે કે ધોરાજી શહેરના વકીલ મંડળમાંથી માન્ય શ્રી ચંદુભાઈ, અમારા નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓએ આ આંદોલનની અંદર સકારાત્મક ભૂમિકા સાથે ધોરાજી શહેરના વિકાસને ઝડપથી આગળ વધે એ માટે ખૂબ પ્રયત્નો કરેલા છે અને આ પ્રયત્ન આજે સફળ થાય છે.
ધોરાજી શહેરના વિકાસ માટે નગરપાલિકાના પ્રમુખ ડીએલ ભાષા જે આમરણાંત ઉપવાસ ઉપર ઉતર્યા હતા, 17.5 કરોડ રૂપિયા જેટલા જે રોડ રસ્તાના પ્રશ્ને 258 કલમ મુજબ કામો અટકાવવામાં આવેલ હતા. વિપક્ષ અને સત્તાધારી પક્ષ બંને વચ્ચે વાટાઘાટો થતાં સુખદ સમાધાન થયું છે. કાયદાકીય પ્રક્રિયા હવે કોઈ કરવાની રહેતી નથી અને ટૂંક સમયની અંદર ધોરાજીની અંદર દરેક વિસ્તારોની અંદર સમતોલ વિકાસના કામો થાય એના માટે બંને પક્ષો સાથે રહી અને આવતા દિવસોની અંદર કામગીરી કરશે.
તો જૈન ઇન્ટરનેશનલ ટ્રેન્ડ ઓર્ગેનાઇઝેશન જીતોના અમદાવાદ ચેપ્ટર લક્ષ્ય જીતો નામના એક અનોખા સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અમિત શાહ, જીતુ વાઘાણી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી શહીદોના પરિવારોને અંજલિ આપી તેમના પરિવારોનું યોગદાન આપ્યું. તો મહેસાણાના ઊંઝાનું રાજકારણ ગરમાયું છે. એપીએમસીની ચૂંટણીમાં મંડળીઓ રદ થવા તેમજ પૂર્વ ધારાસભ્ય ડોક્ટર આશાબેન પટેલને ભારતીય જનતા પાર્ટીમાં લેવા મુદ્દે ભાજપના પીઢ નેતા નારણભાઈ પટેલ નારાજ જોવા મળી રહ્યા છે. ત્યારે આજે નારણ કાકાએ ભારતીય જનતા પાર્ટી સામે ખુલ્લો બળવો પોકારીને પક્ષ અધ્યક્ષ સામે નારાજગી વિકટ કરી અને નારણ કાકાએ જણાવ્યું કે અગ્રણી નેતાઓએ ખાતરી આપી છતાં પણ મંડળીઓ રદ થઈ, તેમજ આશાબેનને આ ભાજપમાં લેવાયા તે ચલાવી લેવાય તેમ નથી. તો સામે વિરોધી જૂથના શિવમ રવેલે જણાવ્યું કે પોતાની ભૂલનું ઠીકરું પક્ષના મોવડીઓ પર ફોડવું યોગ્ય નથી. તેમણે એવો પણ આક્ષેપ કર્યો કે નારાયણ કાકાએ કામ કરતા કાર્યકર્તાઓને સાઇડ પર મૂકી પોતાના દીકરાને ગાડી આપી દીધી હતી.
આમાં અમારે ખેતીવાડી બજાર સમિતિની ચૂંટણી જાહેર થઈ. એ દરમિયાનમાં આશાબેને કે કેવી કેવી જાતનું કમિટમેન્ટ કર્યું એ મને ખબર નથી, પણ એમને જીતુભાઈ વાઘાણીને મળ્યા એટલે અમને ખબર પડી કે રાજકીય નિર્ણય લેવાયો છે તો ખેતીવાડી બજાર સમિતિ આશાબેનના ખાસ માણસ અને કેસીના વેવાઈ એવા દિનેશ પટેલને આપવી. અને ત્યારે મેં એમ કીધું હતું, હું જીતુભાઈ, હું તમારાથી સિનિયર છું, તમે મારા પ્રમુખ છો, મારા શિરોમાન્ય છો, પણ તમે આવો નિર્ણય પૂછ્યા વગર કેવી રીતે લઈ શકો?
અને તેમ અમે છૂટા પડ્યા. એના પછી અમને એમ લાગ્યું કે આ કંઈક દાળમાં કારું છે, એટલે અમે સીએમને મળ્યા. સીએમે એમને બાંયધરી આપી કે કોઈ મંડળી રદ નહીં થાય. 5 મંડળીઓ એમને કમિટમેન્ટ આપી હતું, એ અમે લીધી છે. એના પછી અમિત શાહને એના પહેલાં ટેલિફોન આવ્યો હતો, કાકા એક મંડળી સામેથી ટેલિફોન આવ્યો હતો, એક મંડળી રદ નહીં થાય. તો ભારતીય જનતા પાર્ટીનો અખિલ હિન્દ ભાજપનો પ્રમુખ, ઓલ India ભાજપનો પ્રમુખ એમ કહેતો હોય કે એક મંડળી રદ નહીં થાય, તો આ મંડળી રદ કોને કરી?
એટલું જ કહેવાનું કે નારાયણ કાકાની સાથે જાહેર જીવનમાં 30 વર્ષથી, 35 વર્ષથી, 40 વર્ષથી અનેક કાર્યકર્તાઓ સંઘર્ષ કરતા આવતા હતા. એ બધાને બાજુમાં મૂકીને કાકાએ પોતાના દીકરાને જ્યારે રાજગાદી આપી ત્યારે એ કાર્યકર્તાઓને કેવી લાગણી થઈ છે, એવી લાગણી આજે નારાયણ કાકાને થાય સ્વાભાવિક છે. પણ કહેવત છે ને કે જેવું કરો તેવું પામો, એવું આજે બનવા પામ્યું છે. ચોક્કસ પણ એવું કહી શકાય, તમે જેવું વાવો છો એવું જ લણો છો. કારણ કે એમણે અમારા વિસ્તારના અનેક કાર્યકર્તાઓની રાજકીય કારકિર્દી ખતમ કરવાના ઘણા બધા પ્રયત્નો કર્યા અને પોતાના વંશવાદને, પોતાના પરિવારવાદને, પોતાના દીકરાને જાહેર જીવનમાં લાવવા માટે જે કંઈ પ્રક્રિયાઓ કરી એનો આડકતરો બદલો ભગવાન એમને આજે આપ્યો છે.
ઊંઝા માર્કેટ યાર્ડની ચૂંટણીમાંથી 21 જેટલી મંડળીઓ અને 900થી વધુ તેના મતદારો જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા રદ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલો Gujarat હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને તેમાં ઘણી મંડળીઓ રદ કરવાનો હુકમ હાઈકોર્ટે યથાવત રાખ્યો છે. પરંતુ હવે ઊંઝા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં મંડળીઓ મુદ્દે અમૂઢ સેવા સહકારી મંડળીના સભ્યોએ પોતાની મંડળી રદ થવા મુદ્દે રોષ પ્રગટ કર્યો. અત્રે ઉલ્લેખનીય છે કે અમૂઢ સેવા સહકારી મંડળી નારાયણ પટેલ જૂથની છે અને મંડળીના સભાસદો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે અમારી મંડળી કાર્યરત હોવાનો દાવો કરાયો છે. આથી ઊંઝા માર્કેટ યાર્ડની ચૂંટણી મુદ્દે ભાજપના બે જૂથ આમને સામને હોવાથી ઊંઝાના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે.
આજ સુધીમાં અમે માર્કેટ યાર્ડની અંદર મતાધિકાર ધરાવતા, મત આપતા, બધું કરતા હતા, પણ આ વખતે કિન્નાખોરીથી આજે રાજકીય ખટપટમાં અમારી મંડળીને રદ કરવામાં આવી છે. કારણ કે અમે નારાયણ કાકાના ટેકેદારો હતા, એટલે એ નારાયણ કાકાના વિરુદ્ધમાં અમારી મંડળી પણ રદ કરવામાં આવી છે.
સાહેબ, આ મંડળી હું તમને બતાવું, આ 1/5/1995થી અમારી આ મંડળી ચાલુ છે. 5થી 7 હજાર બોરીનો વેપાર દર વર્ષે અમારો અહીંયા એપીએમ સહકારી મંડળી થ્રુ ગામના આજુબાજુના ખેડૂતો, બાજુનું પાટણ જિલ્લાનું સેવાળાનું ગામ છે અમારી બાજુનું ડેરાસણ, આ બધા ગામના ખેડૂતોથી અહીંયાથી આવીને અમારે ત્યાંથી ખાતર લઈ જતા હોય. આ બધી પ્રશ્નોમાં અમારા કાર્યકર્તાઓનો જે અન્યાય થઈ રહ્યો છે એ પાર્ટી લેવલે વડવાઓને હું એવું કહેવા માગું છું આ ન્યૂઝ મારફતે કે તમે કોઈપણ સંજોગે આમાં રસ લઈને અમારો ઊંઝા તાલુકાનું જે આ જે નવું જે હળો ગાલવાનું જે ઉપલા લેવલથી કામ કર્યું છે ને, એના ઉપર થોડું ઠંડુ પાણી રેડીને આખો પ્રશ્ન દબાવે તો આગામી કોઈ લોકસભા કે વિધાનસભામાં કંઈ અસર નહીં થાય. જો આમ કરવામાં નહીં આવે તો 100% મારા મતે દરેક ગામમાં આવો રોષ છે અને એની અસર ચોક્કસપણે દેખાશે.
2-3 મહિના થયા છે. હું લેટર લઈને અમૂડનો ગયો હતો. અમૂડનો લેટર લઈને ગયો તો એ વખતે એ આશાબેન કોંગ્રેસની અંદર હતો, તો એ છતાંય ઉપલા લેવલ ભાજપવાળા એમ કહેતા હતા કોઈ આશાબેનનો લેટર લઈને આવો, બરોબર. હવે અમારે એ વખત એમ કહેતા અને અસ્કરે જતા આશાબેન ભાજપમાં આવ્યો. અમારા જૂના વડીલો ભાજપમાં છે. અમે જૂના વડીલો પાસે લગભગ આ ગામની અંદર 50 વર્ષથી કામ કરાવીએ છીએ, તો એમના માટે અમે અત્યારે હાલે કાકા અમારા માટે ગામની અંદર હાલ એક ફોન કરો તો આવી જ હોય, અમારું કંઈ કામ હોય તો એ છતોય એના માટે આ મંડળીનો અમારે એનો વિરોધ કરીને અમારી મંડળી ઉડાડવામાં આવી છે.
અન્નપૂર્ણાની પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. ત્યારે આજે અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટ દ્વારા અન્નપૂર્ણા માતાની શોભાયાત્રા કાઢવામાં આવી,
જેમાં રાજ્યભરમાંથી લેવા પાટીદારો આ પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપશે. જ્યારે આ છાત્રાલય અને સ્પર્ધાત્મક પરીક્ષા કેન્દ્રોનું કામ જૂન 2020 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. જ્યારે આ શોભાયાત્રા અડાલજ ગામથી લઈને અન્નપૂર્ણા ધામ મંદિર સુધી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો જોડાયા હતા. જ્યારે શોભાયાત્રામાં અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટના પ્રમુખ પણ જોડાયા હતા.
અડાલજ ખાતે મા અન્નપૂર્ણાના માતાના પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ શરૂ થયો છે અને આજે અડાલજ ખાતે સોયણે મંદિરથી અન્નપૂર્ણા માતાની મૂર્તિઓને લઈને એની જે પધરામણી અને પ્રાણ પ્રતિષ્ઠાની કામગીરી થવાની છે એની શરૂઆત થઈ રહી છે. સમસ્ત ગામજનો અને લેવા પાટીદાર સમાજના અગ્રણીઓ અને ટ્રસ્ટના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં, દાતાઓની ઉપસ્થિતિમાં આ એક વરઘોડો નીકળ્યો છે અને અડાલજ ગામથી નીકળીને અન્નપૂર્ણા માતાના મંદિરે જશે અને ત્યાં આગળ ધાર્મિક વિધિની શરૂઆત થશે.
માં અન્નપૂર્ણાનું આ મંદિર અને છાત્રાલય તેમજ સ્પર્ધાત્મક તાલીમ કેન્દ્રો 45થી 50 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. ત્યારે છાત્રાલયમાં પાટીદાર યુવાનો અને અન્ય સમાજના લોકોને પણ લાભ મળશે, તેમજ સામાન્ય પરિવારને પોષાય તે હેતુથી સંકુલનું નિર્માણ કરવામાં આવશે. Bureau report, Nirman news, Ahmedabad.
Gujarat સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના સિંગરવા ખાતે નિર્મિત 50 પથારીવાળી સરકારી હોસ્પિટલનું લોકાર્પણ પ્રદીપસિંહ જાડેજાએ કર્યું. આ સાથે જ પંચાયત ઘર, પ્રાથમિક શાળા, ગ્રામીણ જનસેવા કેન્દ્ર, પાણીની ટાંકી વગેરે જેવા 73.44 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન સમારોહ યોજાયો.
Gujarat સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના સિંગરવા ખાતે નિર્મિત 50 પથારીવાળી સરકારી હોસ્પિટલનું લોકાર્પણ પ્રદીપસિંહ જાડેજાએ કર્યું. તો આ સાથે જ પંચાયત ઘર, પ્રાથમિક શાળા, ગ્રામીણ જનસેવા કેન્દ્ર, પાણીની ટાંકી વગેરે જેવા 73 કરોડ 44 લાખના વિકાસના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન સમારોહ પણ યોજવામાં આવ્યો. તો મહત્વનું છે કે રાજ્યના નાયબ મુખ્યપ્રધાન તેમજ આરોગ્ય પ્રધાન નીતિન પટેલ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપવાના હતા, પરંતુ તેમની ગેરહાજરી વર્તાઈ. છેલ્લા કેટલાય સમયથી જોવા મળે છે કે ક્યાંક નીતિન પટેલનું આમંત્રણ પત્રિકામાં નામ નથી હોતું, તો ક્યાંક નામ હોય ત્યાં નીતિન પટેલની હાજરી નથી હોતી. ત્યારે વધુ એકવાર નીતિન પટેલની ગેરહાજરી અહીં જોવા મળી.
આ વિસ્તારના ધારાસભ્ય તરીકે માનનીય નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પાસે મેં લોકો માટે હોસ્પિટલની માગણી કરી હતી. 10 કરોડ કરતાં વધારે ખર્ચે એ એમણે મંજૂર કરી હતી અને જેનું આજે લોકાર્પણ થવાના કારણે અમદાવાદથી બાલાસિનોર સુધી કોઈ મોટી હોસ્પિટલ નથી. આ ઔદ્યોગિક વિસ્તાર છે, ક્યારે અકસ્માત થાય તો એના માટે, અને અમારો વિસ્તાર એ મધ્યમ અને ગરીબ વર્ગનો વિસ્તાર છે, તો એવા સંજોગોમાં એને છેક સિવિલ હોસ્પિટલ સુધી દૂર ન જવું પડે અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તરીકે ડેવલપ કરીને અહીંયા એને બધી સારવાર મળે એ સુવિધા સાથે હોસ્પિટલ શરૂ થઈ છે, એનો મને આનંદ છે. સાથે સાથે આ વિસ્તારની અંદર શાળા, રસ્તાઓ, પીવાના પાણી માટેના જુદા જુદા 74 કરોડના લોકાર્પણ અને ભૂમિપૂજનના કાર્યક્રમો આ વિસ્તારના વિકાસ માટે કર્યા.
એક તરફ સરકારી નોકરી લેવા માટે અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસમાં ગુજરાતી ગ્રામર પર ભાર મૂકવામાં આવે છે, ત્યારે સરકારી કાર્યક્રમમાં મોટા પોસ્ટરોમાં જ મોટી મોટી ભૂલ દેખાતી હોય છે. જનતાના રૂપિયે ધતિંગમાં કેટલું નિરીક્ષણ કરવામાં આવે છે તે સ્પષ્ટપણે અહીં દેખાય છે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણી નજીકમાં છે ત્યારે ભાજપ પોતાની વાહવાહીમાં કોઈ જ પ્રકારની કમી નથી છોડવા માંગતી, જેને લઈને પ્રત્યક્ષ જોઈ શકાય તેવા તમામ પ્રોગ્રામ આપી જનતાને આંજવાનો એક પણ મોકો ભાજપ નથી ગુમાવતી. Bureau report, Nirman news, Ahmedabad.
તો બુલેટિનમાં અત્યારે હાલ બસ આટલો જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Nirmana News. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.